વડોદરા અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટેશનના આંદોલનના અહેવાલને લઈ વડોદરા હાલોલ ટોલનાકા પર પણ વિરોધ કરવામાં આવ્યો હતો. કંપની હજી બે હજાર ચાલીસ સુધીનું એક્સટેન્શન માંગી રહી હોવાના કારણે આંદોલન કરવામાં આવી રહ્યું છે. વડોદરા હાલોલ ટોલ રોડ ઉપર ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ટોલટેક્સ બહિષ્કારનો ફિયાસ્કો થયો છે. વડોદરા હાલોલ ટોલ રોડ ઉપર ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે. રોડ બનાવ્યા બાદ અનેક ગણો ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે, જેના કારણે અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આંદોલનનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. આજથી રાજ્યમાં બે ટોલનાકા ઉપર ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટોલનો બહિષ્કાર કરનાર છે. આજથી બંને ટોલનાકા પરનો ટોલનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. વડોદરા હાલોલ અને અડાલજ મહેસાણા રોડ ઉપર હવેથી ટેક્સ નહીં ચૂકવે. અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આજથી આંદોલન કરવામાં આવી રહ્યું હોય, જેના ભાગરૂપે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ આ વિરોધ કરવામાં આવ્યો છે. રોડ બનાવ્યા બાદ અનેક ગણો ટેક્સ વસૂલાયો છે. બંને રોડ ઉપર વર્ષ બે હજાર એક અને વર્ષ બે હજાર બેથી ટોલ વસૂલાત ચાલી રહી છે. ટેક્સ વસૂલવા માટે કંપની દ્વારા સરકાર પાસે વર્ષ બે હજાર ચાલીસ સુધી હજુ વધુ એક્સટેન્શન માંગવામાં આવ્યું છે. વડોદરા હાલોલ રોડ બનાવવા એકસો સિત્તેર પોઈન્ટ ચોસઠ કરોડનો ખર્ચ થયો છે. અડાલજ મહેસાણા રોડ માટે ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ પચીસ કરોડનો ખર્ચ થયો છે. પાંચસો કરોડના ખર્ચ સામે ત્રણ હજાર કરોડના ટેક્સની અત્યાર સુધી વસૂલાત કરી છે. ત્યારે કંપની હજી પણ બે હજાર ચાલીસ સુધીનું એક્સટેન્શન માંગી રહી છે, જેના કારણે ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા વિરોધ અને આંદોલન શરૂ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ટોલટેક્સ બહિષ્કારનો ફિયાસ્કો થયો હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા હાલોલ રોડ ઉપરથી ભારદારી વાહનો જઈ રહ્યા છે. એસોસિએશનના હોદ્દેદારોની અપીલને ટ્રક માલિક અને ડ્રાઈવરોએ નહીં માની. વડોદરા હાલોલ રોડ ઉપર કેટલાક એસોસિએશનના હોદ્દેદારો ભેગા થઈને ધરણા કરી રહ્યા છે. ભારદારી વાહનોને વડોદરા હાલોલ રોડનો ઉપયોગ ન કરવા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.